જો આખું ગોમ પૈસા આલી ગયું, જેને જેને આલવાના હતા બધા આલી ગયા, અને પેલા બેન જ જોર આવે હે આલવા આવતે. હોજ પડી પણ હજી આયા હે મારા બેટા. બે વાર તો હું ધક્કા ખાઈ આવી, પણ એક કે વાડે હાજર નહીં કે ઘેરે હાજર નહીં કે ચોન આવી ગયા હે. રવિવાર હે એટલે ચોક દર્શન બર્શન કરવા જ્યાં હશે, પણ પૈસા તો આલીને જ્યાં હોય તો કોકનો બોલાઈને હું શીરો બનાવ. હવે મારે શીરો કોની જોડે બનાવડાવવાનો? હોજ પડી હે, લાય આ તો ધર્મનું કામ હે. આમ તો મેં ના પાડી હું બીજો ધક્કો નહીં ખાઉં, તો બે ધક્કા ખાધા ને આ ત્રીજો ફેર ખાઈ આવું. જો હવે ના એ બેને કાઢી જ નાખવા, હવે નહીં રાખવા ધર્મના કોમમાં, હું એકલી જ કરી આવું. આ હું વળી કગર કગર કરવાનું, હું નહીં એના ખાતામાં લખાવાનું હ અને અડીઓ મારા કરવાની, તો ના ના પાડી ના દે કે ભાઈ અમારે નહીં કરવું. આ હું તાર ખોટું.
આ ભેંસોને સાર નાખવાની છે, મોટકો છોડવો નહીં, એમને એમ નાખી દેવા દેજે એટલે પાર આવે.
આ ભેંસોને તો તમે રોજ ખવડાવો હો, આ કૂતરાના વરસમાં એકવાર ખવડાવવાનું આવે છે, એમાં તમને જોર આવે તો મોઢે કહી દેતા હોય કે ભાઈ અમારે પૈસા નહીં આલવાના, અમારે ધર્મનું કામ નહીં કરવું, અમે ઘેર ધર્મ કરે જઈએ છીએ, તો મારે ધક્કા ખાવા પડે?
પણ ના પાડી મીએ.
તો ના જ પાડી કહેવાય ને, રાતે આવી ના પાડી. આ ત્રણ ધક્કા ખાઈ જ હવાનો આ ત્રીજો ધક્કો હો મારો.
એ નહીં, આ દાડો શું હતો?
તે રવિવાર હતો.
તો રવિવાર હતો ને, ત્યાંમાં કેવું થયું ખબર?
હા, હા,
મારે જવું હતું એક જગ્યાએ દર્શન કરવા,
તો પણ કેવું ઘેર આવીને કહી તો જવું પડે કે
પણ આ મગજમાં રહ્યું જ નહીં ગંગામાં, શું કરું કહો? અને કહો જાવું છે તો જઈને એમાં જો દર્શન કરવા હું.
આમ તો હું એ નાખી દઉં પૈસા, પણ તમારા પૈસા ના ગણાય પછી એ રહ્યા.
એ તો અમારા ના ગણાય,
તો પછી એ પૈસો આલેલો એ જ ધર્મમાં જાય ને, એ જ પૈસો ગણાય.
એ વાત સાચી.
હવે હું આલું પછી એ પૈસા હું ઘરમાં લઈને જાઉં તો એ પછી ધર્મનું જ થઈ ગયું કે મારા ઘરમાં ધર્મનું આવી જાય પછી.
એ તો એ તમારા ઘરમાં, અમારા ઘરમાં ના આવે.
તો પછી એવું ના કરાય.
એટલે હજુ લ્યો આ મારા 2 રૂપિયા.
પણ પૈસા તો આલવા વસ્તુ લેવા કોણ જશે?
જીગાભાઈને કહેવું, જીગાભાઈ નહીં જાય
હજી એના બાકી હે. હવે પાછી એ હેડી હું હવાની આ ત્રીજા કહું તો હું એ ત્રણ વાર જઈને હોય તારા તો ત્રણ વાર હજી એ બાકી હે.
ચમ જોઈએ ને નહીં હાલે?
તો નહીં એ હાજર નહીં શીખે, એ ચો જતા રહ્યા હસી ખબર.
ઓહો લ્યો, હું બહાર જોયો, અમે લગભગ એ જતા રહેલા લાગ.
હવે આ પતી ગયું.
હવે પતી ગયું આ તો. હવે
આ તો હેડ જે મારા હંગાત આપણે બે જતા આઈએ હે તાર જબર ધરમ થયું આ વખત તો મારે.
લહડો પછી શું કરું, બહાર જતો રહ્યો તો
આ જો
બેઠા જ છે ઘરે.
સ મગજમાં સ આ મારા પગની કડીઓ થઈ ગઈ, આમ શરમ બરમ આવે કે નહીં?
અને તમે કહો નહીં નહીં નહીં.
ના આલવા પૈસા ના પાડ દો કે આ ના પાડવા જેવું થયું અને આવું કર્યું.
ના ના, પૈસા તો હાલવાની ચો ના પાડી? અમે જે ના પાડી કો ધર્મના કોમમાં.
આ અને હવે હાલ આલ્યા હા હખો દાડા હોજ પાડી.
પણ જીગાભાઈ હું પેલા દર્શન કરવા જતો રહ્યો તો કહો મને વિહરાઈ ગયું.
અને મારે કોમ હતું ભાઈબંધનું, એટલે હું ભાઈબંધના તો ગયો હતો.
ભાઈબંધ યાદ આવે, બધાને બધું યાદ આવે, પણ આ ચોક હવે હોજ પડે બધું લેવા જવું પડશે.
લો હેડો.
અને આ બધું તમારે ઘરે રાખશો ને ગંગામાં?
મારા ઘેર તો જો ગેસ તમને ફાવતો હોય તો આપણે મેલ દઈએ ગેસ ઉપર,
ના ના, એવું તમે ગેસ ઉપર તો શીરો કરતા ના ફાવે, એ ચૂલા માથે થાય હારો.
બહાર ગેસ લાવી દઈશું.
તો મારે તો લઈને આવો બધું વસ્તુ, આપણે તો જ
એટલે હા, પણ ગેસ ઉપર ના ચડે હારું વ્યવસ્થિત નહીં
એવું ના તો લાવી દો.
હા, વ્યવસ્થિત
પાછું.
તો ગેસ ઉપર ફાવતું હશે ના
ના થાય.
તો આ
ફાવે.
એમાં લાકડા, આ લાકડા બાકડા બધું છે, તમને લઈને આવો.
લાકડા હે ને, હા તો કોઈ નહીં, એટલું કરો તારના લાકડાના પૈસા લઈ લેજો, આપડે વધ્યા હે પૈસા.
ના, પૈસા નહીં જોતા હો, બધું લાવી દેવાનું, એ રીત લાવી દેવાનું, કૂતરાનું
ના ના, વધશે નહીં, બધા પૈસા આમાંથી એવું હતા થોડા એમાં લાકડા.
એ નહીં,
બધું કૂતરાનું વાપરી દેવાનું.
હા
અને પેલું પોણી બોણી ગરમ કરવાનું તો કહી દો.
એ તો હું પાણી ગરમ કરી દઉં.
હા, તો તપેલું મેલ તો અમે આવીએ બધું લઈને
હા હા
સારું સારું
હેડો હો ગમમાંથી.
હો,
સારું, વસ્તુ લેતા હોય પેલા.
તમે પોણી ગરમ કરી રાખજો, અમે આવીએ.
હા ફટાફટ.
એ સારું, હાલત કરું તો ફટાફટ આવો, જ્યાં નહીં આયા નહીં.
એ આઈશું હવે, હેડવું જ પડશે ફટાફટ. હોજ ના સસ્તું પડ્યું નહીં.
સસ્તું જ પડે ને, ઓળખાણ હતી એટલે સસ્તું પડે.
પેલાને કીધું, આ પેલાને કીધું ને કે ધર્મમાં વાપરવાનું તો એને ઓછા પૈસા લીધા અને આ પૈસા વધ્યા ને હવે આવતી ફેરમાં નાખી દઈશું, નકર વળી બીજી વાર થોડું એવું લાગશે કે ઠંડી હ તો ફેર બનાવી નાખું.
હા, એ તો એટલે ને આપણે કહીએ તાણા હા સમજે ને. હા હા હા, ફેર બનાવી દે. સાચી વાત છે.
હવે આ વખતે ઈચ્છા ખીચડી કરી નાખી, હવ તેલ નાખી નાખી ના જવા દઈશું, ચાલે કે.
ખીચડી કરવી છે. તો એમ કરો ચાલે. હા હો, ચાલે ચાલે.
અને એને કહીને આયા ગરમ પાણી મેલીને રાખ્યું હશે એટલે આપણે ફટાફટ જઈએ પાછા.
હા હા, થઈ ગયો છે લગભગ તો.
આ હોજ પાડી દીધી એમો ને એમો.
પછી શું કરીએ, કોઈ કોમમાં હોય એટલે મોડું થઈ જાય.
તાર આ તમે દર્શન કરવા જતા રહ્યા હોય એટલે હવે મારે શું કહેવું તમને કહો.
તો એ તો હવે જવું પડે તો જવું પડે ને આપણે.
તાર માતાજીને કોમમાં તાર એમાં મારે હવે કોઈ કહેવાય નહીં વધારે. આ કૂતરા બાપડા ભૂખ્યા રે.
તું કઈને લેવા ગયા છે? હજુ આયા ને આ પોણી ઉકળવા મળી મારે તો. હટ આવે સારું છે હવે.
હેડો ગંગામાં, બહુ મોડું થઈ ગયું આ તો.
હવે હેડતા જે આ તો સાધન છે ને મળે રવિવારના, આ સાધન મળતા નતા,
હેડો હેડો.
હા,
હેડતા જ હેડતા આયા.
સારું સારું, લો પાણી ગરમ થઈ ગયું.
લો આ બધું લાવી દીધું, આ બધું
આ જો આ બધું લાયા.
બરાબર.
લાયા બરોબર.
હા, તો એક નેચે ઠેલી પાથરો
હવ
હા
અને ઠેલી મેકીએ બધું,
હા કેવી લાગી
હોય નહીં મૂકવું.
કઢાઈ બધું હોય જ મેલ્યું હોય ને. હા કઢાઈ આવી.
હા, કઢાઈ લાવો.
બધું થેલી પથરી દો એક નાખો તો ચોખ્ખી. હા, આપણે ખાઈએ કે કૂતરા ખાય, ચોખ્ખું કરી મેલવાનું તાર
ઓ ઓ ઓ,
હા
બધું. થોડું થોડું ભાગો, થોડું થોડું કરીએ, બધું અલગ અલગ બધી બધીને લાયા છીએ બરોબર.
હા હા, હારું હાલ હો થોડી સાઈડમાં
હા એ સો પડ્યું. લો હેડો ગોળ ભાગી નાખો, એક એક રવો ભાગો.
પેલું એનાથી ભાગો જીગા ભાઈ.
એટલે ભાગી નાખો, બેઠો ભાગી જ નાખ.
લાવ.
કઢાઈ ને બધું વાહન ધોઈ નાખો.
હા હું ધોઈ નાખું,
અને આ ગોળ જેવો ભાગો, મોટો નેનો?
નેનો નેનો ગોળ ભાજી નાખો.
ઝેણો ઝેણો કરી નાખ ભાઈ,
હા કહેજો ને, પાછા મને તો ઓછી ખબર પડે.
ના ના, હારો વ્યવસ્થિત ભાગવાનો. આપણે ખાઈએ, ઘેર ખાઈએ કે
કોઈ બીજું સારું જબલું નહીં,
સારું જ છે આ.
માટી વાળું થાય.
ના તો બીજું જબલું લાવી દો.
માટી વાળું ના થાય હો, વર રાખજો.
કોક લાવો, કોક સારું ભાગવાનું લાવો, બીજું લાવો. હા, આ શું માટી વાળું ના થાય.
ના ના, બધા આપણે ખાઈએ કે કૂતરા ખવડાવીએ, ચોખ્ખું ખવડાવવું પડે.
હા, આપણી ખાઈએ તો કોઈ હાવ જોવું તેવું ખાઈએ. હા,
અને આ તો હે ને પાછું હમણાં
અને ધરમના કોમમાં શું કાંઈ થોડી કચાશ રાખવી પડે.
અને Gangaba તમે ઉતવાળ નાખો થોડી આમ ફટાફટ આમ.
વાપર્યું, આ તો પાછા ગામમાં લઈને જઈશું ને તો હજી વાટકા લઈને વસ્તી ચમ આવશે ખબર હે?
હા,
પેલું કે ઉટાટી થયું હોય ખોસી આવે હે, લાવો વાટકો. બાપડા ચોખ્ખું આલવું પડે કે એને મોય ધૂળ આવે ત્યાં ગંગામાં દાટ વાળ્યો હતો.
ઓ એ છોકરા છોકરાને મટવાનું શું અમે.
હા
પેલી નાની તપેલી લાવી દો, પાણી ગળી લઈએ કે હાલો આમ મેકી દઈએ આર્યું, એ આ જરૂર પડે એમ લઈ લે. હા બરોબર બરોબર કમ્પ્લીટ.
બોલો જીગાભાઈ, બરોબર?
હવે
નાખી દો મગો,
હા ભાઈ, હા
પાણી જોઈ લેજો, વધારે ઓછું કાઢ દો.
થોડું કાઢ દઉં ના હોય તો.
ના ના યાર તપેલીમાં ગાળો, આ તપેલું એકલા મેં કીધું એમ કરો, આ તપેલું ગાડીને મેં કીધું કઢાઈમાં જ કરવો પડશે ને અમે જેમ જો એમ
હવ આ ભરસા પડ્યું બસ. પણ પાણી તો ગાળું ગોળ વાળું કરવું પડશે કા?
ગોળનો પા નહીં કરવો પડે.
એટલે ગળવું પડશે ને એકલા.
ગોળનો એટલામાં ના ચાલે, નહીં થાય એટલામાં તો હજી તો બીજું નાખવાનું હોય.
પેલા ગળી લો, આ ઓમાં ગળી લો, એ તપેલી
લાવ નાખી દઉં ગોળ.
લો, આ ઠેલી કાઢી લેજો, હાવચીને
ગળવું નહીં.
હવે થેલી કાઢ લો, ના લાવ.
પકડજો. હા
આ એક રહો થઈ જાય ને પછી બીજો રહો તોડો.
હા
લો ગાળવા મેલો, ચોખ્ખું રોતવાનું.
લાવો,
જીગાભાઈ તમને અમે એમ કીધું હતું કે અમને મદદ કરાવજો, બેઠા બેઠા આ લઈ આવો પેલું લઈ આવો.
હા, તો જુઓ.
આ નહીં કરતા.
લો
આ જો આ શીરો શીરો કરતા હું શીખવાડું તમને.
લો હવે અમને જીગાભાઈ શીખવાડશે શીરો કરતા. અમે કઈડા થઈ ગયા શીરો કરે ખવડે ખવડે લોકો.
હા, તાણ
તારે
હાલા ધર્મનું કામ છે એટલે કરવો પડે, મથવું પડે આપણે.
મન તો નહીં આવડતું, મન જોવા દો પેલા.
આ જુઓ તમે
લોકો તો પૈસા આલી છૂટા થઈ જાય, આપણે ટેકો કરવો પડે,
તારે આ જો તો તાર ઘેર છોકરો આવે તો શીરો કઈ વહુને ખવડાવે તા હું કહો જીગાભાઈ?
હા,
ખવડાવવું પડે કે.
તારે
એટલે જ હું જોઉં ને કોઈક દાડો બનાવે ને તો મારે કોમ આવે ને.
હા તારે
આ ભવાનું શું કરવાનું બસ?
ભેળું છે, ભેળું શેકવાનું પેલા.
આ આમાં હે ને ભૈડું શેકશું પેલા આપડે, અને પછી આ ગોળનું બરોબર પોણી થઈ ગયું હોય ને એ આ ભૈડું શેકાઈ જાય ને એમાં પછી નાખવાનું.
હા હા, એવું હોય વળી?
હા ધીમે ધીમે એટલે ચડાવવાનું, પછી ચડે અંદર.
ઓય
હા, તો મેં તો કદાચ જોયું નહીં એટલે કહું હો.
તો જોવું પડે, શીખવું પડે. અમે આજ સીએન કાલ નહીં, પછી તમારે જ કરવાનું આ બધું.
હા, એટલે જ ને, એટલે જ ને તેમાં તો જોવું મૂકું કેવી રીતના બનાવે.
ના ના, જો આવું શીખવું સારું.
તારે તારે
આ કોકદા પુણ્યનું કોમ હોય ને એ દાડે આઘું થાય હાર્યું
ના ના, સાચી વાત છે તમારે કે જોર આવે એટલે જ તેમાં શીખેલું કોમ આવે.
અને તમે ના પાડો તો કોકને શું લાગવાને જોર આવે. અત્યાર કોઈ શીરો ના આવડે એવું બને?
ના,
તારે
કે શીરાનું શાક ના થાય, જીગાભાઈની વાત ના થાય.
હા, સાચી વાત.
લો બસ જીગાભાઈ તો ચડા તપેલા પર બેસી ગયા.
લ્યો, સણ્યાના ઝાડ પર ચડી ગયા.
હો
સણે ઝાડ ઉપર સડ્યા આવે.
હા,
પકડી જો,
અને થોડો તો ટપ્પો થઈ ગયો.
થોડો ઉકળવા દેજો.
ચેક કરજો જીગા ભાઈ, હાથ નાખીને.
ના ના ખાય હાથ અંદર તો હાથ નખાવ ભાઈ તું એ અંદર.
હાથાથી ચાક ના થાય ગરમ. તો ડોશી પર ધોકો લઈને
બધા ગોળ ચીજ ખબર પડે કે મોય ઓગળી ગયો એમ.
એ તો ખબર પડે.
એ તો આ તાવે તો આલ્યો હો કા તાર.
એવું એમ ને?
આમ કરો ને એટલે બહાર આવે ટપ્પો. જુઓ
હા જો હજી તો સય એમ.
ના, એ ઓગળી ગયો, જુઓ તમે.
આ એ જુઓ સર.
હા, છે છે હો.
આ જો છોકરા આઈ ગયા.
એટલે છોકરો તમારે ખાવાનો છે?
હવે
હે શીરો ખાવાનો?
ખાશે ખાશે છોકરા, ચમ ના ખાય?
આ એન બાપા એ ભાગ આલ્યો હતો, આવશે જ ને ખાવા તો મેલ દીધા બાપા.
હા
ઈયન તો જોર આયો આવતે. બોલો એક કે આયા નહીં.
બાપ કોમ હોય તો શું કરે કો?
તારે એવું કેવું કોમ હોય કે તમને ધરમનું કે અમે નાખવા આવીશું. હવે જોવું હું નાખવા આવે હો મારા બેટા.
બધા લોકો કહેવા વાળા વધારે, કરવા વાળા કોક જ
એકે આવવાના નહીં.
હા હા
હોય.
કોઈ નહીં, ના આવે તો કોઈ નહીં, આપણે આપણું કામ ખુદ ધર્મનું કરી દેવાનું.
હા
પૈસા આલ્યા નહીં અને પછી કોઈ ના આવ્યો તો મારે એકલીને તો નાખવું પડે, કોઈ ધર્મના પૈસા લઈને બેસી થોડું જવાય.
બસ નાખવું તો પડે જ ને. હોવે તાણ
તાર
શીખવા તો જોઈજો મારો વળ્યો.
એને પેલી ભેંસ હે ને, એ એની વહુને નહીં દોવા આલતી.
હા,
એને વહુ નવી નવી નહીં અત્યાર.
તો શીખવું તો હોય, રહેવું પડે કે પછી શીખવાડતા નહીં કે?
ના ના ભલે જો એને પેલી દોવા નહીં આલતી, એટલે પેલી એની વહુને શું દોવા શીખવાડશે ને, એટલે કોઈક દાડો હાજર ના હોય તો દોવા કા પાછી એની વહુ.
ઓ શીખવું હોય તો રહેવું પડે હાજર કે ચમ થાય.
લાવજો પેલું દાંતેડું. અને ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો અને ભેંસ મારે પાછી પેલી વહુને નવી નવીને ચોક ચોળ દે તો હમણાં આવું પડ્યું.
એ તો ખાલી એમને એમ ઓલું પડું થોડું રાખો એમને લાવો.
કશું અંદર આવું ના જુઓ હો.
કશું ચોખ્ખું ચોખ્ખું કમ્પ્લેટ આપણા ઘેર બનાવે એવું જ બનાવવાનું આપણે.
ઘેર બનાય એવું, ભલે આપણે કૂતરા ખાય પણ કૂતરા જેવું નહીં રાખવાનું, આપણે માણસ ખાય એવું જ રાખવાનું. ચમ કે કાલ ભગવાન આપણને કૂતરાનો જન્મ આલે તો પછી આપણને માણસો આવું જ ખવડાવે કે તાર.
કમ્પ્લેટ કમ્પ્લેટ. આપણે સેવા કરવી તો કરી દો, નહીં કરવી નહીં. આસ્તા આસ્તા નાખો.
લાવ જીગા ભાઈ, લાવ લાવ તાવે લાવ. જોજો હો કઢાઈ
ફરસી લેતા આવો.
હોણસી લાવજો બેટા. પેલા ઘેર પડી જા, લેતો આય. દોડીને આવ્યો હો હોણસી લઈ. હમણાં પરમદાળ આયા તા પાટણથી આખું ટ્રેક્ટર લઈને, તે તાર આખા કૂતરા તો કોઈ ધાપી રહેલા ધાપી રહેલા, આખા ગામમાં શીરો શીરો.
હા, કૂતરો શીરો નાખવા પેલી ઈટ લાવો.
લો
પેલું મોટું હાલો થોડું.
એ શીરામાં તો એવા ધાપી રહેલા એવા ધાપી રહેલા, અને મારી બેટી વસ્તી વાટકા લઈ લઈને છૂટેલી.
એ તો ખાય ના, છોકરાનું ઉટેલિયા મટી જાય ને,
તાર હોવા કે દવામાં ખાવો હો ને આમાં ખાવો હો ને, ભૈડું હારા મેલું લાવી. મેં કીધું બાપા પેલા જેવા તેવા ઘઉં ના હાલતો ભાઈ, ભલે પૈસા થાય.
લાવવું જ પડે સારું.
હા સર, હલાવો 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 હલાવો, થોડું હલાવો રાખો.
શેકેલો હોય ને તો પેટમાં ના દુખાય, ના હોય તો કડે ઉતાર દો જીગા ભાઈ હવે છે.
પાછું પાછું રાખો.
બસ આગળ જતા રહો.
પિત્તળ છે ને એટલે ગરમ વધારે થાય, લોખંડમાં આવું ના થાય.
બધું નહીં, શીરો શેકણો હો, કાચો નહીં થયો, ચિંતા ના કરો.
ના ના, આ પિત્તળ ખરા ગરમ વધારે થાય ઝડપી.
તાર અને શીરો શેકાય ને પેટમાં ના દુખાય કૂતરાઓ. આપણે ચેવો કાળો ભમર કરીને ખાવા જોવા હ, અમુક તો કાચો ને કાચો ઉતારીને નાખી દેવું. ઉભા રહો,
વેડું છે.
ઉભા રહો. આ એટલે થોડું થોડું કરતી હતી. મારે કઢાઈ એની હતી અને ગામમાં પેલો આજ તો બંડપાળો બંધ કરીને જતો રહ્યો. એને કીધું તું કઢાઈનું તો શીખર ચો જતો રહ્યો હો. એને કોક મરી ગયું હો, લોકઈમાં જ્યો હો, ત્યાં મંડપ વાળા બંધ રાખ્યું એટલે કઢાઈ મોટું ના મળ્યું. ચેવો બન્યો?
કેવો શીરો મસ્ત બન્યો છે ને?
જોરદાર બન્યો ને તાર. અને આ પેલો ચેટલો રહ્યો શી ખબર
બસ તાણે અરે હવે આવશે, દોઈ રહ્યો છે ભેંસ તો હવે.
શું દોઈ રહ્યો હશે ખબર હે? કઈડે બેઠા હ, ગાડા વાળવાના હ, એટલે હું ચિંતા હોય યાર
અને કૂતરો બધા થોડો ઠરવા દે, કૂતરો નાખે, કૂતરો ઢરે રહ્યો છે આ ઠંડીનો.
તાર. આ નાખવાના ટાઈમે આવશે પાછો. એને ખાલી ભેંસ દોવા મેલ્યો છે કે વાતો કરવા બેસી જોક શું શી કે ભેંસ અંગાત ને વહુ અંગાત. આપણું ખપશે પોણી હજી. લો માતાજીની આરતી એ ચાલુ થઈ ગઈ.
હવે કમ્પ્લીટ થઈ ગયો આપણો. લો શીરો જલસા માર્યો.
અરે જોરદાર બન્યો. આમ કૂતરા યાદ કરશે ગંગામાં શીરો ખવડાયો તો. આ છોકરા ચાંદના તળવળ થઈ રહ્યા હજો કે શીરો થાય એટલે ખાઈએ.
એટલે કેટલો રહ્યો ભાઈ?
હા, આયો આયો,
આ શીરો શીખવાનું કરે, શીરો બની ગયો તો તું આ હવે આવ્યો
આ બની ગયો, પતી ગયો હવે.
બની ગયો.
તો
તારા કેટલી વાર થાય શીરા
પણ પેલી મારા ભેંસ નથી જોવા જતી મારી બેટી, તમે જુઓ તો તાણ
એવું હતું એમ તો શીરો બનાવી દીધો.
તાર?
લે લડાવો બસ, હા
બનાવી દીધો,
હો બની ગયો. જો ચેવો કલર જો, ખાલી
કમ્પ્લીટ કમ્પ્લીટ.
જબ્બર બનાવ્યો ને લ્યો.
કાચો નહીં રાખ્યો હો, પેટમાં દુખાય કૂતરાઓ.
એવું ને હોવો જ ને તાણ.
લાલ ચોર શેક્યો, બરોબર શેક્યો.
બસ તાણ.
તાર આમ કૂતરા યાદ કરશે કે ના હો ગંગામાં શીરો ખવડાયો તો.
ના ના, જબ્બર બનાવ્યો ને શીરો તો.
આમ લાગે હે ને.
હા,
આમ હફ હફ ઉતરી જાય એવો બનાવ્યો.
હા.
એ નાખવા જોત પાછા લુંદા ના મારતા.
કોણ?
તમે.
હવે ખૂન કરવાનું એમાં લુંદા મારવાના હોય કોઈ?
આ તો કહેવાય નહીં પાછું.
તાણ. ના, અહીંયા કહેજો બા હો.
સારો થાય છે, સારો લાગે છે, કેવો બનાવ્યો કેવો હશે?
શિયાળાનો હાથમાં આવ્યો તો કે આવ્યો તો હે તાર આ હોય તો પાછી વહુઓ ખવડાવતી નહીં એટલે પેલું લુંદું મારશે વાટકો ભરીને.
એ વાત સાચી ભાઈ. હોવે.
કાલ કહેતા નતા મને કહેતા હતા કાલ કે વહુઓ સારું બને નહીં ખવડાવતી.
શું કહેતા હતા? હો, તો અમે તમે ભાગ ના પાડ લેતા પાહા.
હો એટલે તો લાગે એવું હો.
તાણ.
ના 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 ના
નજર તો શીરા ઉપર જ છે ચોક.
હોવે.
બાબડા પેટ ખાવા દેજો, કૂતરાના પેટમાં દુખાશે પાછું.
તાણ.
ખોટું નહીં લાગતું કે પાછું?
ના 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 ના, હવે ઉતાર લો, હડો હવે ઉતાર લો.
તો બરાબર. ના, આ તો ખવાય હો પાછું, દવામાં કોમ આવે. હા, ઉતાર લો હેડ.
ઉતારો, હાવચી ઉતારો.
લાવ કોક લાવ.
ગંગામાં શીરો તો ઠરી ગયો, પણ બેઠો બેઠો હું તપી ગયો કો.
અલા ભાઈ, કોઈ તમને તો વાહન ના ધોબડાવું કે પછી હું તારે આ પતી ગયું હેડો.
હોય કે તાપે બેઠો બેઠો હું તપી ગયો.
ડોશીઓ ઓમ હુરી થઈ જાય છે.
કારણ આ શીરો ઠરી ઢીકલું થઈ ગયું હોય તાપે.
હવે ઝડપી પાલ લાવો, હેડો હવે.
પણ આ વાહણ કોણ જોવા? હેડો હેડો હવે હેડો, પતી ગયું હેડો.
લેટજો. અને કુદરતી બાજ હશે.
કૂતરા હવે આપણે જઈએ, આ વગડામાં હોય વળી આપણે પેલું ઘર પડ્યું હોય કે
હવે વગડા પર ફરીએ.
હોવે.
એ બૂમ પાડશું એટલે આવશે. હેડો.
હા હેડો. હા તું આઈ ગયો, આઈ ગયો, મને ખબર હે.
હેડ હેડ હેડ, લા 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 લા,
હેલા તો મેં તને ખવડાવ્યો ને એટલે આ લાયો છું.
આ ત્રીજો ફેરો હો આ બાજુ હો આપણો.
તાણ.
તારે આ તો જેટલા કૂતરા પૂછ્યા હતા
હા કૂતરો ખવડાવવું પડે.
તો લે
તારે. આ આ લે હેડ, તમારા માટે જ રોધ્યો હો. ના
લા લા લા
લે
લે લે
લા લા,
લો ખો.
ખો. ફોન તો થોડા મોડા પડી ગયા હો.
ગરમ નહીં ને?
ના ના, એટલો બધો ગરમ નહીં ગંગામાં.
ખાઈ શકશે?
હવ.
બસ બસ, થોડો થોડો નાખ, બે જ છ હોય આગળ આગળ બીજો નાખી.
હા હા લ્યો
હેડો.
હા બીજા નાખ, હાલો.
ખો તા.
હવ રાત પડી જી હો. લે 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 લે
લા લા લા,
લે લે
લે લે
પૈસા મહિના
લે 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 લે
લે હેડ.
કાળી કાળી કાળી,
લે લે, આ તો હેડ બીવાય હ.
આ તો શીરો છે બુડા, ખાઈ લે ખાઈ લે,
આ કાળી
હેડો આપણે આગળ હેડો.
શીરો છે.
લે કાળી કાળી લે તો હ કાળી દોડી.
આ મારો બેટો ગંગામાં તમારથી શરમાય લાગે બોલો.
હવે ભાઈ મારાથી હું શરમાતો હોય
તાણ જો ગમે આવતોય નહીં ખાવા શીરો.
ગામના સરપંચ ખરા ને,
બોલો.
આ પેલી કાળી ઊભી, પેલી ઊભી
તો ઊભી હ. લે લે, આ લાવ તગારું હોય મેલે લા હેડો.
લઈ જજા.
અહીંયા મેળા મેલો.
લે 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 લે,
અલ્યા
આ મારી બેટી દોડે. હલો આઈ મેલ દે તો આવશે ખાવા.
હા હા અહીંયા મેલ દો.
લે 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 બસ લે હેડ.
લે હવે ખાઈ લે હેડ.
હેડો આપણે આગળ હેડીએ એટલે આવશે.
હા હા લે હેડો.
હેડો હોવે હેડો.
ઓમ આગળ જઈએ થોડા.
હા હા હા,
જો ગંગામાં બધાને તો નખાઈ ગયો હે. હવે બીજા કૂતરા કોઈ દેખાતા નહીં ને.
નહીં વધારે વધ્યો
ના એટલે શું કરું ખબર હે? ના હોય ને તો આટલો હવાર નાખી દઈશું.
હવે.
ઓ હવાર પાછી સાટું ભરી દેવાની.
હવ હવારે જેમ જેમ આવે એમ.
હા હા
આ તો વસ્તી કેટલા વાટકા લીધો મારી બેટી ઠંડીનો હો.
તાણ બહુ લીધો હો પણ. તાણ શું?
આ છોકરાને
કોઈ નહીં ખાવા દો હેડો.
હા હો.
હે તાર આપણે ધરમ કરવાનું હતું, માણસનું થાય કે કૂતરાનું
ઉધેરિયા મટી જાય ને.
હા
થાય?
આપણે ધરમ થઈ ગયું કે જો આજ તો હું કાઠી થઈ ને તો આ રાત પડતે પડતે મેં પૂરું પાર પાડ્યું, બરાબર?
હા, આપણે તો ખવડાવું જ તું ને આપણે તો. હા.
અને હવે બીજી વાર તમે હે ને આવું ના કરતા, વહેલા હર જાગજો.
સારું સારું.
ના, પણ એલા તો આપણે ઉતરણ પહેલા જ નાખી દેવું.
ના ના, આવું આવું ધરમ કરતું રહેવાનું.
જો પોર હું હોવ કે ના હોવ, પણ આ આટલું કરતા રહેજો ભેગા થઈ.
ના ના, કરશું કરશું હો ગંગામાં.
હો તારે આ તો ધરમનું કામ હોય, આ કરેલું આગળ કામ આવે.
હા હા.
હેડો પાછું પતી ગયું.